હેલો વિદ્યાર્થી મિત્રો, chanakya commerce classes આપનું સ્વાગત છે. આપણે જે ધોરણ બાર આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર એક પૂરું થાય છે, ચેપ્ટર નંબર બે આપણે શરૂઆત કરી છે, સુરેખ સહસંબંધ. તો સુરેખ સહસંબંધમાં આપણે ટ્રેલર જોયું છે. ટ્રેલર જોયા બાદ હવે આપણે પિક્ચરની શરૂઆત કરવાના છે. પિક્ચર જેવું નહીં પણ આપણે સિરિયલ જેવું રોજ અબ તક આપને દેખા, ઝાંખી ઝલક, અંગ્રેજીમાં રીકેપ કહેવાય, તે પ્રમાણે આપણે રોજ અડધો કલાકનો lecture Chanakya commerce class channel પર આપણે જોવાના છે. તો આપણે શરૂઆત કરીએ દાખલાઓની. તો સૌપ્રથમ આપણે કાર્લ પિયર્સન રીતની વાત કરવાના છે. કાર્લ પિયર્સનની પદ્ધતિમાં સહસંબંધાંક શોધવાની એક પદ્ધતિ કેવી છે? શ્રેષ્ઠ પદ્ધતિ. કેવી પદ્ધતિ આપેલી છે? શ્રેષ્ઠ પદ્ધતિ કહેવાય છે. તો કાર્લ પિયર્સનમાં જે સૂત્ર છે તે આપણે ત્રણ સૂત્ર લીધા છે, બરાબર, જે પાંચ માર્કના દાખલામાં આ રહેવાના છે. તો ભારત દેશમાં જે લગ્નની જે પ્રથા તમે એના વિશે તમે જાણકારી મેળવો જ છો, બરાબર. હિન્દુ ધર્મમાં જે લગ્ન છે તેની વાત કરીએ છીએ આપણે, તો લગ્ન જે છે એ થાય છે ત્રણ પ્રકારે. એક કોર્ટ મેરેજ છે, બીજું છે આત્મનિર્ભર છે અને બીજું મા બાપના પૈસે લગ્ન કરવાની ત્રણ પદ્ધતિ છે. આ રીતના હિન્દુ ધર્મમાં લગ્ન થતા જોવા મળે. તે રીતના આપણા જે ત્રણ સૂત્ર છે એ આપણે લગ્નના આધારે સમજવાના છે. આ સૂત્ર નંબર એક, સૂત્ર નંબર બે અને આને આપીશું ત્રણ. આ જે પહેલું સૂત્ર છે એને આપણે આત્મનિર્ભર કહેશું. કયું સૂત્ર કહેશું એને? આત્મનિર્ભર. બીજું છે એ મા બાપના પૈસે લગ્ન વાળું સૂત્ર છે અને ત્રીજું છે કોર્ટ મેરેજ. ઓકે, તો આ સૂત્ર જે છે આપણે એને સમજીએ વ્યવહારિક રીતે. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ આત્મનિર્ભર મુજબ લગ્નના દાખલાથી, બરાબર છે. તો આત્મનિર્ભર જે સૂત્ર છે તે આપણી પર છે આર બરાબર સૂત્ર છે એનો સિગ્મા એક્સ ઓછા એક્સ બાર બીજા કૌંસમાં વાય ઓછા વાય બાર છે, છેદમાં પહેલા વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ ઓછા એક્સ બાર આખાનો વર્ગ છે, બીજું છે વાય ઓછા વાય બાર આખાનો વર્ગ છે. ઓકે, તો આ જે સૂત્ર છે એના પરથી આપણે આ જે ફોટા આપ્યો શા માટે આપ્યો, તો આપણે આને આત્મનિર્ભરનું સૂત્ર કહેવાના છે. આત્મનિર્ભર એટલે કોને કહેવાય? તો આત્મનિર્ભર તમે લગ્ન જોઈ શકો આ ફોટામાં કે અનુષ્કા અને વિરાટના લગ્નનો ફોટો છે. તો વિરાટ અને અનુષ્કાએ પોતાના લગ્નમાં મા બાપના પૈસે લગ્ન નહીં કર્યા હતા, જાતે પોતે કમાઈને લગ્ન કર્યા છે, બરાબર. એટલે આપણે એને આત્મનિર્ભરના લગ્ન તરીકે ઓળખીશું. તો આ જે સૂત્ર છે એની સાથે આ લગ્ન સાથે શું મતલબ? તો આપણે જ્યારે દાખલો ગણીશું ત્યારે આપણો એક્સ બાર અને વાય બાર સૌપ્રથમ ગણવાનો રહેશે. શું ગણવાનો રહેશે? એક્સ બાર અને વાય બાર. બે ચલો આપશે એક્સ અને વાય. તો આપણો જે એક્સ બાર નો જવાબ છે એ સત્તર આવે, વાય બાર નો જવાબ ઓગણીસ આવે, અથવા તો એક્સ બાર નો જવાબ પંદર, વાય બાર નો જવાબ વીસ, અથવા એક્સ બાર નો જવાબ પંદર, વાય બાર નો જવાબ પાંત્રીસ. તો આ જે બધી સંખ્યાઓ છે તે કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે ને, જે પોઈન્ટમાં નથી. એટલે કે એક્સ બાર અને વાય બાર નો જવાબ પોઈન્ટમાં નહીં આવે.
તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાના છે. એટલા સૂત્રને આપણે આત્મનિર્ભર તરીકે ઓળખીશું, બરાબર છે? લગ્ન માટે કોઈ પર આપણે હાથ ફેલાવવા નહીં પડે, બરાબર? એને આત્મનિર્ભર કહેવાશે. તો આ આપણું સૂત્ર છે એને આત્મનિર્ભરનું કહેવાનું છે. કેવી રીતના આવશે આપણે દાખલામાં જોવાના જ છે. પણ આ એક્સ ઓછા એક્સ બાર પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં વાય ઓછા વાય બાર, એના આપણે આત્મનિર્ભર સૂત્ર કહેવાના છે. છેદમાં એનો એ જ આવવાનો છે, પણ બંનેના વર્ગ થવાના છે. આપણે સૂત્ર લખતા બી શીખીએ, બરાબર છે? કે રીતના સૂત્ર લખવાના છે, શું આપણને આપવાના છે એનું પણ આપણે પિક્ચર થોડું જોઈએ. તો આપણને દાખલામાં માહિતી જે આપશે એમાં એક્સ નું ખાનું આપવાના છે અને વાય નું ખાનું. ઓકે, બે માહિતી બે ચલ આપશે. પહેલું ખાનું આપણે એક્સ કહેશું, બીજું વાય. એક્સ બાર અને વાય બાર, શું એક્સ બાર અને વાય બાર પૂર્ણ સંખ્યા હોય સત્તર અને આ છે પંદર, તો આપણે તૈયાર કરીશું એક્સ ઓછા એક્સ બાર નું ખાનું, ત્યારબાદ વાય ઓછા વાય બાર નું ખાનું તૈયાર કરીશું. ઓકે, ત્યાર પછી આ બંનેના આપણે સમૂહ લગ્ન જોવાના. સમૂહ લગ્ન એટલે બંનેનું ભેગું ખાનું. ઓકે, ત્યાર પછી આપણે જે ખાનું બનાવશું એ એક્સ ઓછા એક્સ બાર, વાય ઓછા વાય બાર. ત્યાર પછી એક્સ ઓછા એક્સ બાર નું જે ખાનું છે એનો વર્ગ કરવાનો છે. ત્યારબાદ વાય ઓછા વાય બાર એનો પણ વર્ગ. આ રીતના આપણે પાંચ ખાના પછીથી બનાવવાના છે અને જે માણસ બે ભેગા થાય ત્યાંથી આપણે શુભ મુહૂર્ત કરવાનું, આ અંશ. અને ત્યાર પછી આ બંને સૂત્ર ક્યાં લખવાના છે? છેદમાં લખવાના છે, વર્ગમૂળમાં. ઓકે, તો આ રીતના આપણે સૂત્ર તૈયાર કરવાના આવશે. પણ ક્યારે આવશે? જ્યારે એક્સ બાર ને વાય બારની કિંમત કેવી હોય? વિરાટ કોહલી અનુષ્કા શર્મા જેવી હોય ત્યારે. એટલે કે એક્સ બાર ને વાય બાર પોઈન્ટમાં ન આવે, જેને આપણે આત્મનિર્ભર તરીકે ઓળખીશું. અગાઉનું સૂત્ર જોઈએ તો અગાઉનું છે એ મા બાપના પૈસાનું છે. ઓકે, તો તેમાં આપણું જે સૂત્ર છે આપણે કેટલું જોવાના છે? તો આપણે આટલું જ જોવાનું છે, બરાબર? બાકીનું પિક્ચર જે છે આપણે એને પછી જોઈએ. તો સૌપ્રથમ સૂત્ર આર, જેમાં એન સિગ્મા યુવી માઇનસ કૌંસમાં સિગ્મા you કૌંસમાં સિગ્મા વી છેદમાં બે વર્ગમૂળ આપેલા છે. સહસંબંધ દાખલામાં છેદમાં વર્ગમૂળ કેટલા રહેવાના છે? બે રહેવાના છે. પહેલા વર્ગમૂળમાં જો એન સિગ્મા you નો વર્ગ માઇનસ સિગ્મા you આખાનો વર્ગ માઇનસ ગુણ્યા બીજા વર્ગમૂળમાં એન સિગ્મા વી નો વર્ગ માઇનસ કૌંસમાં સિગ્મા વી આખાનો વર્ગ. આ સૂત્ર છે મા બાપના પૈસા લગ્ન કરે તેમાં તમે ફોટામાં જોઈ શકો અનંત અંબાણી જે લગ્ન થયા છે, બરાબર, એ મુકેશ કાકા નીતા કાકીના પૈસાથી છે, બરાબર. એમનો બી હાથ તો છે જ અનંતભાઈનો, પણ કેટલો તે ઓછો છે. એટલે કે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એવો છે કે એક્સ બાર અને વાય બાર નો જવાબ તમારો.
પોઈન્ટમાં સત્તર પોઈન્ટ બે, વાય બારનો જવાબ અઢાર પોઈન્ટ પાંચ અથવા ત્રણ, અથવા તો એક્સ બારનો જવાબ પંદર હોય પણ વાય બારનો જવાબ તમારો અગિયાર પોઈન્ટ ત્રણ આવે, તો બે માંથી એક પણ હોય તો આપણે આ જે રીત છે એને આપણે કહેવાના છે યુવી ની. કોની રીત છે? યુવી ની રીત તરીકે ઓળખવાના છે, બરાબર? યુ એટલે આપણા મુકેશ કાકા અને વી એટલે આપણી નીતા કાકી. ઓકે, તો આ યુવી પરથી આપણે ગણતરી કરવાના છે, એને આપણે મા બાપના પૈસાનું લગ્ન તરીકે ઓળખીશું, બરાબર? એટલે બાપના પૈસે લગ્ન છે એમ કહીશું આ સૂત્રને, યુવી ની પદ્ધતિ, જેમાં એક્સ બાર અને વાય બાર નો જવાબ પોઈન્ટમાં આવે, કાં તો એક પોઈન્ટમાં કાં તો બીજો પોઈન્ટમાં નહીં હોઈ શકે, બરાબર છે? એક્સ બાર નો જવાબ તમારી પર દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટમાં છે અને વાય બાર નો જવાબ તમારો કેવો છે? પૂર્ણાંક સંખ્યા આત્મનિર્ભર છે, તો પણ આપણે એને મા બાપના પૈસે લગ્ન કરેલા જ કહેવાશે. ઓકે, તો આ જે સૂત્ર છે કે રીતના તૈયાર કરવાનું છે એ આપણે જોઈએ. તે પહેલા યુ બરાબર એક્સ ઓછા એ અને વી બરાબર વાય ઓછા બી, આ જે છે આપણે એને માર્કેટમાં લાવવાના નથી, બરાબર છે? આપણે માત્ર વી બરાબર વાય ઓછા બી જ જોવાના છે, બરાબર? ફરીથી એકવાર બધું જોઈ લઈએ. આ યુ ને વી છે શું? તો યુ ને વી માં યુ બરાબર એક્સ ઓછા એ, એક્સ નું જે ખાનું છે તે માંથી એક્સ લેવાનું, એ એટલે તમારી મનપસંદ કિંમત એક્સ માંથી પસંદ કરવાની અથવા તમારી ઈચ્છા મુજબ તમારે જે પસંદ કરવી હોય તે. એ જ પ્રમાણે વી માં વાય ઓછા બી જે છે તમારી મનપસંદ કિંમત છે. તો એક્સ બાર ને વાય બાર શોધ્યા પછી તમારે જે તૈયાર કરવાની તેની આપણે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ તમને એક્સ બાર ને વાય બાર ગણો તો આપણને ખ્યાલ આવે કે એક્સ બાર ને વાય બાર ગણતા આપણી પર એક્સ બાર નો જવાબ પોઈન્ટમાં છે અથવા તો વાય બાર નો જવાબ પોઈન્ટમાં છે. તો આપણે મા બાપના પૈસે લગ્ન એટલે કે યુવી ની પદ્ધતિ મુજબ ગણતરી કરવાના છે. કોની પદ્ધતિ મુજબ? યુવી ની પદ્ધતિ મુજબ. તો યુવી ની પદ્ધતિમાં આપણી પર યુ નું ખાનું બનાવવાનું છે અને બીજું કોનું ખાનું બનાવવાનું છે? વી નું. તો યુ એટલે એક્સ ઓછા એ, એક્સ એટલે આપણા આનંદભાઈ, બરાબર? એ એટલે એક્સ ના ખાનામાંથી કોઈ પણ કિંમત મૂકી શકાય જે પૈસા આપે તે, અને વી એટલે વાય ઓછા બી એટલે કે આપણી વાય ના ખાનામાં કોઈ પણ મનપસંદ કિંમત અથવા આપણી પોતાની કિંમત, બરાબર છે? લગ્ન મા બાપના પૈસા તો છે જ, પણ થોડા ઘણા પોતે બી આપે એટલે આપણે એને યુવી તરીકે ઓળખવાના છે. તમારે સૌપ્રથમ યુ નું ખાનું બનાવવાનું, ત્યાર પછી વી, પછી યુવી નો ગુણાકાર, ત્યાર પછી યુ નો વર્ગ અને વી નો વર્ગ. આત્મનિર્ભર જેવું જ છે. આત્મનિર્ભરમાં આપણી પર ખાના બનાવેલા એક્સ ઓછા એક્સ બાર અને વાય ઓછા વાય બાર, એની જગ્યાએ આપણો ખાનો આવ્યું યુ ને વી, તો લખવાનું અહીંયા યુવી લખવાનું છે. ઓકે, ત્યાર પછી વારાફરતી બંનેના વર્ગ કરવાના છે. સૂત્ર કઈ રીતના લખવાનું છે તે આપણે જોઈએ. સૂત્ર એકવાર જોઈ લેવ જે આપ્યું છે તે, બરાબર? નજર કરી દો સૂત્રમાં. આ આપણું સૂત્ર છે, એને આપણે હવે લખવાના છે.
ઓકે, તો આપણું જે સૂત્ર છે એ સહસંબંધાક એટલે આર તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો શરૂઆત ક્યાંથી કરવાની? તો આપણા જે ખાના આવવાની તેની વાત કરીએ તો આપણું પહેલું ખાનું યુ નું આવવાનું છે, એક્સ ઓછા તમારી મનગમતી કિંમત. ત્યાર પછી વી નું ખાનું આવવાનું છે, વાય ઓછા તમારી મનગમતી કિંમત. ત્યાર પછી સમૂહ લગ્ન છે, યુવી નો ગુણાકાર, યુ નો વર્ગ અને વી નો વર્ગ આવશે. તો મા બાપના પૈસે લગ્ન છે એટલે તમારે શરૂઆત કરવાની મા બાપ કેટલા છે, ઓકે, એન કેટલા, તમારે લખવાનું સૌપ્રથમ એન. બે માણસ ભેગા થાય સૌપ્રથમ તમારા બે ભેગા કોણ થાય? યુવી. તો લખવાનું સિગ્મા યુવી નો સરવાળો એટલે આગળ સિગ્મા લખવાનું માઇનસ. ત્યાર પછી તમારે આપવાના યુવી ના છૂટાછેડા, પહેલા કૌંસમાં સિગ્મા you, બીજા કૌંસમાં સિગ્મા વી લખવાનું છે. તમારે શુભ મત ક્યાંથી કરવાનો? એન થી. વચ્ચે સંબંધ ગુણાકારનો છે, યાદ રાખજો, બરાબર. એન સિગ્મા બે ભેગા થતા મુહૂર્ત કરવાનું યુવી થી માઇનસ, ત્યારબાદ આપવાના સિગ્મા you અને સિગ્મા વી ના છૂટાછેડા બંને કૌંસમાં લખવાનું અને સહસંબંધાકના દરેક સૂત્રમાં છેદમાં બે ટોપી એટલે કે તમારી બે વર્ગમૂળની માહિતી આવવાની છે. શરૂઆત કરીએ આપણે એન થી, તો બંનેમાં લખવાનું છે એન. શું લખવાનું છે? બંનેમાં એન. સૂત્રના મોડે નથી કરવાના, આપણે સૂત્રમાં પાટિયા બેહાડવાના છે. ઉપર માહિતી જો આપી છે સિગ્મા you, તો સિગ્મા you અહીંયા લખવાનું અને સિગ્મા વી નીચે લખવાનું. ટૂંકમાં આપણી પાસે સૂત્ર છે ને આપણે છૂટા છેડા આપવાના. સિગ્મા you you ના ઘરે જાય, સિગ્મા વી વી ના ઘરે જાય અને ટોપીમાં છે થોડી ઇજ્જત રહે એટલે આપણે બંનેનો શું કરી દઈએ? વર્ગ. ત્યાર પછી આપણને આપેલું છે માઇનસ. શું આપેલું છે? આ માઇનસ, તો બંનેમાં લખવાનું માઇનસ. ફરી પાછું સિગ્મા you અને વી, તો સિગ્મા you you ના ઘરે જશે અને સિગ્મા વી વી ના ઘરે જશે. આ આપણે છૂટાછેડા આપીએ અને એની બી થોડી ઇજ્જત રહે એટલે આપણે બંનેને વર્ગ મૂળ આપવાના, બરાબર છે. છૂટાછેડા થાય એટલે પછી મા બાપ જાય, મા બાપ તમને સંરચના આપે એટલે માથા પર લખવાના બંનેમાં વર્ગ. ઓકે, તો આ રીતના આપણે સૂત્ર તૈયાર કરવાનું છે. સૂત્ર મોડે નથી કરવાનું. લખવાનું ક્યાંથી છે? એન, ત્યારબાદ બે ભેગા થાય સિગ્મા યુવી, ત્યાર પછી છૂટાછેડા આપો સિગ્મા you અને સિગ્મા વી, વચ્ચે સંબંધ ગુણાકારનો છે, વચ્ચે માઇનસ, યાદ રાખજો, બરાબર. એન સિગ્મા યુવી લખવાનું છે, ત્યાર પછી માઇનસ, પછી સિગ્મા you નું ખાનું છે, ત્યારબાદ સિગ્મા વી છે. ઓકે, તો આ તમને યાદ રહેવું જોઈએ. ત્યાર પછી છેદમાં વર્ગમૂળ કેટલા બનાવવાના છે? બે. સૂત્રની શરૂઆત એન થી કરે, બંનેમાં એન લખવાનું છે. ત્યાર પછી યુવી ના છૂટાછેડા સિગ્મા you અહીંયા, સિગ્મા વી અહીંયા લખવાનું છે. ત્યાર પછી બંનેને વર્ગ આપવાના, વચ્ચે માઇનસ છે ઉપર તો બંનેમાં લખવાનું માઇનસ. ત્યારબાદ સિગ્મા you છે તો સિગ્મા you ના ઘરે, વી વી ના ઘરે લખવાનું રહેશે. આ રીતના આપણે સૂત્ર લખવાનું છે. ઓકે, બનાવવાનું છે, મોડે કરવાની કઈ જરૂર નથી. અગાઉના પડાવમાં જઈએ તો અગાઉ જે છે એ આપણું છે કોર્ટ મેરેજ. શું છે? Court marriage.
આપણે સદ્ધર બી નહીં હોઈએ અને અધ્ધર બી નહીં હોય, બરાબર? આપણી પર એટલી બધી અસુવિધા બી નહીં, તો આપણે કોર્ટ મેરેજ તરફ જઈએ. સૌથી સરળ રીત છે કોર્ટ મેરેજ. જે પણ દાખલામાં સહસંબંધાક હોય, સમજ નહીં પડે કઈ રીતનો ઉપયોગ કરીને તમે કોર્ટ મેરેજ કરી શકો છો. કયા મેરેજ? Court marriage. તો કોર્ટ મેરેજમાં શું આવે? તો સૂત્ર જો કોર્ટ મેરેજનું N sigma X Y minus sigma X પહેલા કૌંસમાં, બીજામાં સિગ્મા વાય. સહસંબંધાકમાં છેદમાં વર્ગમૂળ કેટલા આવવાના છે? બે આવવાના. કેટલા આવશે? બે. વચ્ચે સંબંધ ગુણાકારનો છે. ઓકે, એન સિગ્મા એક્સ નો વર્ગ માઇનસ સિગ્મા એક્સ કૌંસમાં આપેલો છે, એનો વર્ગ છે, બીજામાં એ પ્રમાણે છે વાય નો વર્ગ છે, સિગ્મા વાય આખાનો વર્ગ છે. તો તમે જોઈ શકો આપણે જ્યાં યુવી નો ઉપયોગ કરતા ત્યાં અહીંયા એક્સ વાય આવવાના છે, કે નવ આવવાનો નથી, બરાબર છે? નવ આવશે નહીં. તમે જોઈ શકો કે આપણું જે સૂત્ર છે તે યુવી વાળું છે તે જ રહેવાનું છે. શું રહેવાનું છે? યુવી વાળું. પણ એ થઈ જવાનું છે એક્સ અને વાય, જેમાં તમને એક્સ અને વાય આપ્યા જ છે. તમારે સીધો કોર્ટ મેરેજ કરવાના, બરાબર? એક્સ એ છોકરો અને વાય એ છોકરી છે, તો એક્સ વાય બે જણની સહી કોર્ટ મેરેજમાં છે, એટલે એક્સ વાય નો ગુણાકાર. પછી વારાફરતી બંને તરફથી બે જણના સાક્ષીની સહી જોઈએ, એટલે એક્સ નો વર્ગ અને વાય નો વર્ગ આવવાનો છે. હવે સૂત્ર લખવાની શરૂઆત કરીએ તો આપણે જે રીતના યુવી લખ્યું તે જ પ્રમાણે કામ કરવાનું છે. ઉપર શરૂઆત કરવાની એન થી, એન સિગ્મા યુવી આવતો ને, શું લખતા? યુવી. તો યુવી ની જગ્યાએ હવે શું લખવાનું આવશે? એક્સ અને વાય. શું આપેલા છે? એક્સ અને વાય. તો લખવાનું એક્સ અને વાય. યુવી ના આપેલા છૂટાછેડા, તો એક્સ વાય ના બી આપવાના છૂટાછેડા, અલગ અલગ કૌંસમાં લખવાનું, અલગ અલગ ઘર દેખાવું જોઈએ. છેદમાં તો કેટલા વર્ગમૂળ આવશે? બે વર્ગમૂળ આવવાના જ છે. સૌપ્રથમ એન બંનેમાં લખવાનું, શરૂઆત થાય એન થી, પછી આપવાના છૂટાછેડા તો સિગ્મા એક્સ અને બીજા ઘરમાં સિગ્મા વાય, બંનેનો શું કરવાનું? વર્ગ કરવાનો. પછી તો વચ્ચે માઇનસ છે, એના બી આપો છૂટાછેડા. સિગ્મા એક્સ એક્સ ના ઘરે જવાનું છે અને સિગ્મા વાય વાય ના ઘરે જવાનું છે. ટોપી આપવાનું ભૂલતા નહીં અને વર્ગ લખવાનું ભૂલશો નહીં. આ રીતના જે સૂત્ર છે એને આપણે કોર્ટ મેરેજ કહેવાનું છે. જ્યાં તમને આત્મનિર્ભર ન સમજાય, શું શું ન સમજાય? આત્મનિર્ભર વિરાટ કોહલી, અનંત અંબાણી, નીતા અંબાણી ન સમજાય આપણને, મા બાપના પૈસે લગ્ન, તો આપણે શું કરવાનું? સીધું કોર્ટ મેરેજ, બરાબર? દરેક સૂત્રમાં જવાબ તમારો સરખો જ રહેવાનો છે. ઓકે, તો આ કાર્લ પિયર્સનની જે પદ્ધતિના ત્રણ સૂત્ર છે જે આપણે જોયા છે. હવે દાખલામાં આપણે એને કેવી રીતના ઉપયોગમાં લેવાનો તે જોશું. ઓકે, તો આ સૂત્ર આપણા પૂરા થાય છે. દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે. ચેનલ પર નવા જોડાયા હોય તો ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રને શેર કરવાનું ભૂલતા જ નહીં. બીજાના ભલામાં આપણું ભલું જ છે. ઓકે, ચેનલ પર જોડાયા બદલ ધન્યવાદ.